નૈમિષે નિમિષ ક્ષેત્રે ઋષય શૌનકાદયઃ સત્રં સ્વર્ગાય લોકાય સહસ્રશમમાશત. નૈમિષારણ્યની અંદર અઠ્યાસી હજાર ઋષિઓ મળી એક હજાર વર્ષોનું આ સત્ર કરીને બેઠા છે. સુત નામના ઋષિને શૌનક મુનિ બધા ઋષિઓ વતી છ પ્રકારના પ્રશ્નો કરે છે. હે સુત મુનિ, આ મનુષ્ય જીવનમાં શ્રેય પ્રાપ્તિ માટેનું સાધન કયું? સનાતન અનેક ધર્મોની અંદર અનેક ભગવાનો બતાવ્યા છે, તો કયા ભગવાનને ભજવા, કયા ભગવાનને પૂજવા, કયા ભગવાનને ન પૂજવા એ અમને બતાવો. અને કહેવાય છે કે ભગવાન અજન્મા છે, તો ભગવાન જન્મ કેમ લે છે? એવો કોઈ કથાનો સાર બતાવો જેનાથી પ્રભુ ભક્તિ મળે, પ્રભુ કૃપા મળે. અને છેલ્લો પ્રશ્ન મહારાજ એવો છે, બ્રૂહિ યોગેશ્વરે કૃષ્ણે બ્રહ્મણ્યે ધર્મવર્મણિ સ્વાકાષ્ઠા મધુનોપેત ધર્મ કમ શરણમ ગતઃ. હે મહારાજ, ભગવાન કૃષ્ણ યોગેશ્વર આ ધર આ ધરાને છોડીને ગયા તો ધર્મ કોના શરણે ગયો? એ છ પ્રશ્નોના અમને જવાબ આપો. અને આ છ પ્રશ્નોના સંવાદ રૂપે જ પૂરું ભાગવત કથામૃત છે. હું પછી એની અંદર સુખદેવજી અને પરીક્ષિતનો સંવાદ હોય, શ્રી સુત મુનિ અને શૌનકાદિક ઋષિઓનો સંવાદ હોય, શ્રી મૈત્રેય અને વિદુરજીનો સંવાદ હોય, શ્રી યુધિષ્ઠિર અને નારદજીનો સંવાદ હોય, શ્રી કપિલ ભગવાન અને મા દેવહૂતિનો સંવાદ હોય, દરેક સંવાદોને આ છ પ્રશ્નોમાંથી જ પ્રગટ થયા છે. હવે પહેલો પ્રશ્ન એવો હતો કે કયા ભગવાનને પૂજવા અને કયા ભગવાનને છોડવા? આમ તો આપણા સનાતન ધર્મની અંદર પાંચ દેવતાઓ પ્રધાન કયા છે. ગણેશ ભગવાન, માં આદ્ય શક્તિ જગદંબા, ભગવાન સૂર્યનારાયણ, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ. આ પાંચ દેવો આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર બતાવ્યા છે.
શાસ્ત્રમાં એવું પણ બતાવ્યું છે કે એક દેવ દેવાલયમાં અનેક ભગવાનની મૂર્તિઓ સ્થાપિત ન કરવી. અને આજનો સમય એવો છે, એક બેન મંદિરમાં ગયા, દસેક ફૂલ થેલીમાં લઈ ગયા, બધા ભગવાનને ચડાવીશ. એક ફૂલ ગણેશજીને ચડાવ્યું, એક ફૂલ હનુમાનજીને ચડાવ્યું. હવે આજના મંદિરો તો કેટલા બધા ભગવાન બેસાડી દીધા હોય. હું હા, પાછા નામ મંદિરની આગળ ભગવાન પછી હોય, પહેલા તો નામની તકતી લાગી હોય, હા, કે અમે બનાવ્યું છે. અને એક મંદિરમાં કેટલી બધી મૂર્તિઓ લગાવે. અને બેન તો ભાવથી ભગવાનને ફૂલ ચડાવતા, એક સંતોષી માતાને ચડાવ્યું, એક પાર્વતી માતાને ચડાવ્યું, એક ખોડિયાર માને ચડાવ્યું, એક શીતળા માને ચડાવ્યું. અને આગળ એક ક્ષેત્રપાલ દેવનું મંદિર બનાવ્યું હતું, બળિયા દેવને. અને એક ફૂલ ખૂટ્યું કે હનુમાન, બહાર બીજું એક હનુમાનજીનું મંદિર હતું, તો હનુમાનજીને ફૂલ ચડાવવાનું તો રહી ગયું. હવે માતાના મનમાં તો એવું થયું, ઘરે રામ રામ, હનુમાનજીનું હું દોષી થઈ, આવો મનમાં પ્રશ્ન થાય. તો એ મહારાજ કયા દેવને પૂજવાથી અમારું શ્રેય થાય એ બતાવો. સૂતજી કહે છે, ઋષિઓ સાંભળો, દરેક દેવતાઓ શક્તિશાળી છે. હું એવું કોઈ દેવને ન માનશો કે એક દેવ નાનો છે, ઓછું આપી શકે, પેલો દેવ વધારે આપી શકે, આ દેવ આટલું જ આપી શકે. દેવ દરેક શક્તિશાળી છે. દેવે દ્વિજે તીર્થે મંત્રે દેવજ્ઞે ભેષજે ભેષજો ગુરુ યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતિ તાદૃશી. દેવની અંદર તમને જેવી શ્રદ્ધા હોય ને એ પ્રમાણે દેવ તમને ફળ આપે. પણ આજનો ધર્મ કેવો થયો છે, કોઈ એમ કહે કે તમારું આ કામ સિદ્ધ કરવું હોય તો એક કામ કરો, તમે અંબાજીની પાંચ પૂનમ ભરો, એટલે કે બોલ મારી અંબે જય જય, બોલો શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.